પલસાણા તારાજમાં તલવારવાળા તસ્કરોનો આતંક, એનઆરઆઈના બંધ ઘરને નિશાન બનાવ્યું. ગ્રામજનો જાગી જતા તસ્કરોની પાછળ દોડ્યા તો તસ્કરો તલવાર લઈને સામે પડ્યા.
સુરત જિલ્લાના પલસાણા તાલુકાના તારાજ ગામે આવેલા મદ્રેસા ફળિયામાં બે દિવસ અગાઉ રાત્રિના સમયે મોટરસાયકલ પર તલવાર લઈને આવેલા તસ્કરોએ એનઆરઆઈના બંધ ઘરને નિશાન બનાવી ચોરી કરતા હતા, ત્યારે આજુબાજુના રહીશો જાગી જતા તસ્કરોને પકડવા દોડ્યા હતા. ત્યારે તસ્કરો ખુલ્લી તલવાર લઈને ગ્રામજનો પાછળ દોડતા ગ્રામજનો ભાગી છૂટ્યા હતા. આવી પરિસ્થિતિને લઈ પલસાણા પોલીસની નાઇટ પેટ્રોલિંગના ધજાગરા ઉડ્યા છે. છેલ્લા ત્રણેક મહિનાથી સમગ્ર સુરત જિલ્લાના એનઆરઆઈ વસ્તી ધરાવતા ગામડાઓમાં તલવાર ગેંગનો આતંક જોવા મળી રહ્યો છે. મોટરસાયકલ લઈને બંધ ઘરોમાં ત્રણ તસ્કરો ખુલ્લી તલવાર લઈને ચોરી કરવા આવી રહ્યા છે. અગાઉ મહુવા, બારડોલી, કામરેજના ગામડામાં આ તસ્કરો ખુલ્લી તલવાર લઈને ચોરીની ઘટનાને અંજામ આપી ચૂક્યા છે. અનેક જગ્યાએ સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. હવે આ ટોળકી બે દિવસ અગાઉ પલસાણા તાલુકાના તારાજ ગામે મદ્રેસા ફળિયામાં ઘૂસી હતી. અહીં મોટરસાયકલ લઈને આવેલા ત્રણ તસ્કરો એક એનઆરઆઈના બંધ ઘરમાં ઘૂસીને તોડફોડ કરી રહ્યા હતા. તે સમયે તોડફોડનો અવાજ આવતા આજુબાજુના રહીશો જાગી ગયા હતા અને જે ઘરમાં ચોરી થઈ રહી હતી તે ઘર તરફ જતા ગ્રામજનોના આવવાના અવાજથી તસ્કરો ભાગવા માંડ્યા હતા. આ સમયે મોટરસાયકલ પર તસ્કરો ખુલ્લી તલવાર લઈને ગ્રામજનો તરફ દોડતા ગ્રામજનો ભાગી ગયા હતા. આ પ્રકારે ખુલ્લેઆમ ફરતા તસ્કરોથી ગામમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. જોકે આ ઘટનામાં બંધ ઘર એનઆરઆઈનું હોવાથી તસ્કરો કેટલો ખાતફેરો કરી ગયા તે અંગે કોઈ માહિતી નથી, પરંતુ છેલ્લા ત્રણ મહિનાથી પોલીસને પડકાર ફેંકતી આ ગેંગથી લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.